સુરતના વન વિભાગના મહિલા આરએફઓ અધિકારી પુત્ર સાથે કારમાં સવાર હતા ત્યારે તેમને માથામાં ગોળી વાગી હતી, જેથી તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમના મગજના ભાગેથી ગોળી બહાર કઢાઈ હતી.
સુરતમાં અડાજણ વન વિભાગની ઓફિસમાં આરએફઓ તરીકે ફરજ બજાવતા સોનલ સોલંકી ગુરુવાર છ નવેમ્બર કામરેજ જોખા રોડ ઉપર પોતાની કારમાંથી માથામાં ગોળી વાગેલી અને લોહી લુહાણ હાલતમાં મળી આવ્યા હતા. સોનલબેન પાંચ વર્ષીય પુત્ર સાથે કામરેજના જોખા ગામથી કારમાં અડાજણ જવા નીકળ્યા હતા, પરંતુ રસ્તામાં ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યા હતા. મહિલા આરએફઓને કારના નીચેના ભાગેથી વાગેલી ગોળી ડાબી બાજુ મગજના ભાગે અટકી ગઈ હતી, જેને હોસ્પિટલમાં કાઢવામાં આવી હતી. હાલ મહિલા અધિકારીની બોતેર કલાકથી ક્રિટિકલ છે. બીજી તરફ મહિલા આરએફઓનો કૌટુંબિક ઝઘડો પતિ સાથે ચાલી રહ્યો હોય અને કોર્ટમાં કેસ હોવાનું સામે આવ્યું છે, તો મહિલા આરએફઓના પતિ સુરત આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલું છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે, ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી, જે આરએફઓ તરીકે ફરજ બજાવે છે, એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી અ, બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે. હાલ જે અ, સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.
સર, ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય?
એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે, એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે.